પ્રથમ સમાચારની વાત કરીએ તો દેશભરના કરોડો ખેડૂતો માટે સારા સમાચાર છે. કેન્દ્ર સરકાર પ્રધાનમંત્રી કિસાન સન્માન યોજના વીસમો હપ્તો બે ઓગસ્ટ બે હજાર પચીસના રોજ સવારે અગિયાર વાગ્યે જાહેર કરશે. આ અંતર્ગત દેશના લગભગ નવ પોઈન્ટ સાત કરોડ ખેડૂતોના ખાતામાં ડાયરેક્ટ બેનિફિટ ટ્રાન્સફર એટલે બે હજાર રૂપિયા સીધા જમા કરવામાં આવશે. કુલ મળીને ખેડૂતોના ખાતામાં લગભગ વીસ હજાર પાંચસો કરોડ રૂપિયાની રકમ ટ્રાન્સફર કરવામાં આવશે. વડાપ્રધાન નરેન્દ્ર મોદી બે ઓગસ્ટ બે હજાર પચીસના રોજ તેમના સંસદીય ક્ષેત્ર વારાણસીથી આ રકમ ખેડૂતોના ખાતામાં ટ્રાન્સફર કરશે. ખેડૂતો લાંબો સમયથી સન્માનિત યોજના વીસમા હપ્તાની રાહ જોઈ રહ્યા હતા. તાજેતરમાં જ સરકારે પીએમ કિસાન વીસમા હપ્તાની સત્તાવાર તારીખે પુષ્ટિ કરી છે. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે વરસાદની આગાહી કરી છે. તેમનું કહેવું છે કે એકથી ત્રણ ઓગસ્ટ સુધી વરસાદની આગાહી છે અને કેટલાક વિસ્તારોમાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. છ થી દસ ઓગસ્ટ સુધી વરસાદી ઝાપટા પડશે અને અઢારથી બાવીસ ઓગસ્ટ સુધી વરસાદની આગાહી કરાઈ છે. સૌરાષ્ટ્ર, દક્ષિણ ગુજરાત અને મધ્ય ગુજરાત વરસાદની આગાહી કરાઈ છે. ગુજરાતના દક્ષિણ ઝોનમાં કોઈક જિલ્લામાં ભારે વરસાદ વરસી શકે છે, પરંતુ સાર્વત્રિક વરસાદની શક્યતા ઓછી છે. હવામાન વિભાગના મોડલ મુજબ ગુજરાતના સૌરાષ્ટ્ર અને કચ્છ વિસ્તારમાં પણ વરસાદની શક્યતા ઓછી છે. સૌરાષ્ટ્રના કેટલાક જિલ્લામાં સામાન્ય વરસાદ વરસી શકે છે, જેમાં ભાવનગર, બોટાદ, ગીર સોમનાથ, અમરેલી સમાવેશ થાય છે. સૌરાષ્ટ્રમાં કચ્છમાં અતિભારે વરસાદની આગામી સપ્તાહમાં શક્યતા નહિવત છે. મધ્ય ગુજરાત, ઉત્તર ગુજરાત, પૂર્વમાં છૂટોછવાયો વરસાદ થઈ શકે છે. ઉલ્લેખનીય છે કે દસ ઓગસ્ટની આસપાસ ફરી ગુજરાતમાં વરસાદનું થોડું જોર વધે તેવું અનુમાન છે. ખેડૂતો માટે ખુશીનો માહોલ. પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ વીસમા હપ્તાની રકમ લાભાર્થીઓની યાદી ટૂંક સમયમાં પીએમ કિસાન સમૃદ્ધિ યોજના પીએમ કિસાન ડોટ ગવર્મેન્ટ ઇનના સત્તાવાર પોર્ટલ પર પ્રકાશિત કરવામાં આવશે. લાભાર્થીઓ બે ઓગસ્ટની સાંજ સુધીમાં તેમના બેંક ખાતામાં બે હજાર રૂપિયા આવવાની અપેક્ષા રાખી શકે છે. રાજ્યમાં આગામી સાત દિવસ હળવાથી મધ્યમ વરસાદની હવામાન વિભાગે આગાહી કરી છે. અમદાવાદમાં થંડરસ્ટોર્મ સાથે હળવા વરસાદની આગાહી કરવામાં આવી છે. હવામાન વિભાગના મતે ઓગસ્ટ મહિનામાં સામાન્ય વરસાદ પડશે. માછીમારોને ચાર અને પાંચ ઓગસ્ટના રોજ દરિયો ન ખેડવા સૂચના આપવામાં આવી છે. ગુજરાતમાં આગામી સાત દિવસ રાજ્ય પર વરસાદ લાવે તેવી કોઈ સિસ્ટમ એક્ટિવ નથી, જેથી ગુજરાતમાં વરસાદની આ સપ્તાહમાં શક્યતા ઓછી છે. આગામી સાત દિવસને લઈ હવામાન વિભાગે વરસાદને લઈ આગાહી કરી છે. ગુજરાતમાં આગામી સાત દિવસ હળવાથી મધ્યમ વરસાદની આગાહી કરવામાં આવી છે. ચારથી પાંચ ઓગસ્ટ માછીમારોને દરિયો ન ખેડવા સૂચના આપવામાં આવી છે. ચાલીસથી પચાસ કિમી પ્રતિ કલાકની પવન ફૂંકાવાની આગાહી હવામાન વિભાગ દ્વારા આગાહી કરવામાં આવી છે. અમદાવાદ ગાજવીજ સાથે વરસાદી ઝાપટા પડશે. આઠથી વીસ ઓગસ્ટ દરમિયાન ગુજરાતમાં સારો વરસાદ થશે અને ત્રેવીસ ઓગસ્ટથી પર્વતાકાર વરસાદ પડશે. જ્યાં ચડે ત્યાં વરસાદ પડે તેવી સ્થિતિ સર્જાશે. ગણેશ ચતુર્થીના તહેવાર દરમિયાન વરસાદી માહોલ રહેશે અને સત્યાવીસથી ત્રીસ ઓગસ્ટ દરમિયાન વરસાદ પડશે. ત્રણ સપ્ટેમ્બરથી ચૌદ સપ્ટેમ્બર દરમિયાન વિવિધ વિસ્તારમાં વરસાદ પડશે અને સૌરાષ્ટ્રમાં જન્માષ્ટમી દરમિયાન લોકોને મેળાની મજા માણી શકશે. જન્માષ્ટમી દરમિયાન વરસાદ સામાન્ય રહેશે. સૌરાષ્ટ્રમાં જન્માષ્ટમી દરમિયાન વરસાદી ઝાપટા પડી શકે છે.
ભારે વરસાદ અને સંભવત દરિયાઈ તોફાની પવનની આગાહીને ધ્યાનમાં રાખીને આગામી ત્રણ દિવસ સુધી માછીમારોને દરિયો ન ખેડવા માટે સૂચના આપવામાં આવી છે. આ સમયગાળા દરમિયાન દરિયામાં જવું જોખમી બની શકે છે. રાજ્યમાં છ ઓગસ્ટ સુધી હળવાથી સામાન્ય વરસાદની આગાહી હવામાન વિભાગે કરી છે. આજે કેટલાક વિસ્તારોમાં ગાજવીજ સાથે વરસાદ થવાની શક્યતા છે. અમદાવાદમાં આજે ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદની આગાહી છે. કેટલાક વિસ્તારોમાં ઝાપટા સાથે સામાન્યથી લઈ હળવો વરસાદ વરસી શકે છે.